હાલો ભાઈ, જો જીગાભાઈ તૈયારી કરે છે બધી મશીન ફિટિંગ કરવાની ને આપણે ઘોડીની બધું રેડી છે. હવે આપણે મશીન ફિટ કરી દઈશું હમણાં. બપોર થાય ત્યાં લગભગ કૂવામાં પાણી બાણી ઉપડી ગયેલું છે ને પાણી આવી રીતે આવે છે. હવે આપણે છે ને ખાટલો ટીંગાડેલો તૈયાર છે ને અંદર ઉતરીને પાયા મારીને ટેકા મારીને મશીન પેટી મૂકી દેવું અને પછી મનસું બધું ફિટિંગ કરવા. હવે મશીન પેટી ઉતારવાના રહ્યા, બાકી બધું ઉતરીને ફિટિંગ થઈને રેડી થઈ ગયું. હવે મશીન પેટી રહ્યા ને જોવો આ આપણી કપ ક્રેન કૂવામાં સામાન ઉતારવાની કેમ ફિટ કરી દીધી. બાકી માહે ભરી દીધા કોથરા ને અહીંયા છે મકાન ભરીને મૂકી દીધા. આપણે થઈ ગયો ખાટલો ફિટિંગ, ખાટલો ફિટિંગ થઈ ગયો, રીસડું મુકાઈ ગયું. હવે મશીન પેટી મૂકીને દાર ચાલુ કરવાના છે. ને અત્યારે જમવાનો રિસેસ પડ્યો છે ને આ જુવાન જો જમવાનું બનાવે છે, કારીગર છે, કારીગર રસોઈનો. હા, અત્યારે ટાઈટનો માહોલ છે, ચૂલો ગરમ છે. હું કીએ, હું ડુંગળી ડીટાઈ ગઈ?
હા.
સારું લ્યો, તો ઓલો બાવર કઈએ કાપવાનો? હાલો ભાઈ, જો આપણે મશીન ફિટ થઈને ચાલુ થઈ ગયું.
હાલો ભાઈ.
ચાલુ થઈને 100 ફૂટના બોરમાં પાણી આવી ગયું. એટલું એટલું પાણી આવે છે અત્યારે. પાણી પણ સારું આવી ગયું ને ચાલુ કરી દીધું ને અત્યારે હવે હાન પડી ગઈ ને હવે બહાર નીકળી ગયા હે. ને આપણી ઓટોમેટિક ઘોડી એન્જિન લગાડેલી ને અમારા જીગાભાઈ કરે અગરબત્તી. હા જીગાભાઈ, હા હરખો પલોઠી વાળીને બેસી ગયો. હા જો અમારા જીગુભાઈ બેસી ગયા પલોઠી વાળીને ઘોડી નીચે, ઉપર ઘોડી ને નીચે અગરબત્તી કરવા બેસી ગયા અહીંયા. ને નાળામાં ને ક્યાંય આવે નહીં ને એમ રાખજે અગરબત્તી હો ભાઈ. હા એમ. હાલો ભાઈ, 100 ફૂટનો બોર કરીને બહાર નીકળ્યા છે. બહાર નીકળીને હવે જીગાભાઈ અગરબત્તી કરે. અગરબત્તી કરીને જો આપણી ઓટોમેટિક ઘોડીઓ એક નંબર વાસ્પાના એન્જિન વાળી. ને હવે ઘરે જાહું. જો ગાડી થઈ ગઈ તૈયાર, કપડાં બપડા બદલાવાઈ ગયા છે, ગાડી તૈયાર થઈ ગઈ. અને જીગાભાઈથી અગરબત્તી હરગીએ એવું લાગતું નથી મને, મથે છે જો આમ કરી લઈએ, અગરબત્તી કરી લઈએ પછી પેટીને તાળું મારી. જો પેટીમાં બધો સામાન સમજ્યા. હા, રાધે બોરિંગ મશીન રાજકોટ. વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબરને કોમેન્ટ કરજો. હે કેમ તારાથી હરગી નહીં હજી? તું મને મેં બાકસ પૂરી કરી દઈશ.
એમ જો બાકસ લગભગ પૂરી કરી દઈશ તું. જો કારીગર બધા કામેથી છૂટી ગયા છે ને હવે ધીરે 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 પોગી ગયા છે ઘર બાજુ. હા બસ, એટલે આવું ડીટાઈ ગઈ ડુંગળી? હજી બાકી છે. સારું લ્યો તઈ. વાહ જીગા વાહ, તારે ઠેઠ ક્યાંય ને ક્યાંય જવું પડ્યું એમ ને? હે જીગા ભાઈ, જીગા થી અગરબત્તી નો હેરકીને ઠેઠ ક્યાં પોઈ ગયો હે હવે?
क्लियर चलो।
હે.
क्लियर चलो।
હમ.
बताऊं करे रिकॉर्डिंग।
હા, ભાઈ જો એમપીમાંથી આવ્યા છે, અહીંયા વાડી રાખી છે ને વાવવા ચોથા ભાગે કા, ચોથા ભાગે વાવે છે ને ડુંગળી કાઢે અત્યારે. અત્યારે જો હવે ટાટ પડે એટલે પોગી ગયા ઘરે. ને જીગાભાઈ, થઈ ગઈ ભાઈ અગરબત્તી? તો વાંધો નહીં, હાલો. ને એક જણ જો અહીંયા ઢાંઢા હકેલે હે. હા, એમ હકેલી લીધા ને, રેડી, હાલો.
सीढ़ी उतार जाओगे।